ઢાઢર નદીમાંથી મહાકાઈ મગર પુરસા ગામના રહેણાંક વિસ્તારમાં આવી જતા ગ્રામજનોમાં ફફડાટ આમોદ તાલુકાના પુરસા ગામે રાત્રિના સમયે રહેણાંક વિસ્તારમાં મહાકાઈ મગર આવી પહોંચતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો ગામના સરપંચે મગર રહેણાંક વિસ્તારમાં આવી ગયો હોવાની જાણ વન વિભાગને કરતાં મગરને ભારે જહેમત બાદ રેસ્ક્યુ કર્યો હતો જાણવા મળતી માહિતી મુજબ ઢાઢર નદીમાંથી આમોદ તાલુકાના પુરસા ગામના રહેણાંક વિસ્તારમાં રાત્રિના સમયે આશરે બાર ફૂટ લાંબુ મહાકાઈ મગર આવી જતા ગ્રામજનોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો ગામના સરપંચે આમોદ વન વિભાગને જાણ કરતાં વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણ તથા ફોરેસ્ટર જસુભાઈ પરમાર બીટઘર અનિલ પઢિયાર બિપિન પરમાર તેમજ જીવદયા કાર્યકર અંકિત પરમારને સાથે રાખી ભારે જહેમત બાદ મહાકાઈ મગરનું રેસ્ક્યુ કર્યું હતું ત્યારબાદ મગરને આમોદ વન વિભાગની કચેરીએ લાવી આમોદ પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો ટાઉન તે જણાવું છું કે ગતરાત્રિના રોજ પુરસા ગામે એક મહાકાય મગરની જાણ થતાં અમારો સ્ટાફ તથા જીવ ગયાના કાર્યકર એવા શ્રી અંકિતભાઈ અનિલભાઈ અને અનિલભાઈ પઢિયાર મારા સ્ટાફ મિત્ર બધા સૌ તથા ત્યાં ગામના આગેવાનો ગ્રામજનો અને અન્ય લોકોની સહાયથી આ મહાકાય મહાકાય મગરને અમારા શ્રી ભાવનાબેન દેસાઈના માર્ગદર્શન હેઠળ રેસ્ક્યુ કરવામાં આવેલ છે અને આજરોજ તેનો ડોક્ટરી સર્ટિફિકેટ મેળવી તંદુરસ્ત હાલતમાં તેને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે વીએમપી ન્યૂઝ થિંક પોઝિટિવ